આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હા, એક મિનિટ હો, હવે આપણે વિગત બધી લઈ લઈએ, બરાબર ને?
બોલો. હા,
હા.
તો ફોટો કીધું તમને મળ્યો?
હા, એ તો જોઈ લીધો મેં.
હા.
તમારો નંબર ફરીને બોલો તો. ચોરાણું.
હા,
તમારો નંબર, મોબાઈલ નંબર બોલો તો.
સત્તાણું.
સત્તાણું એમ? ચોરાણું નહીં, સત્તાણું.
સત્તાણું.
હા.
ચોવીસ.
ચોવીસ.
તેર.
તેર.
બેતાલીસ.
બેતાલીસ.
ચોરાણું.
હમ તમારું નામ શું?
દવે નીરવસિંહ.
હવે નીરવસિંહ.
ચંદ્રકાંત. દવે નીરવ ચંદ્રકાંત.
નીરવ ને?
હા.
બરાબર. અને રહેવાનું ક્યાં તમારું?
પાલનપુર.
હા, કામ શું કરો છો?
મારે પાનનો ગલ્લો છે, પાકી દુકાન.
હા, પોતાનો છે?
ખુદ વર્ષથી દસ વર્ષ છે, ખુદનું જ છે.
એટલે પોતાનો છે?
હા, પોતાનો પોતાનો. મોટી પાકી.
કેટલું કમાવ છો? કેટલું કમાવ છો?
હા,
કેટલું કમાવ છો?
ત્રીસ ચાલીસ પચાસ ઉપર માર્કેટ ચાલુ જાય.
ચાલીસ હજાર જેવું મળે એમ ને?
હા.
બરાબર. પરિવારમાં કોણ કોણ છે?
એક ભાઈ ને બે બેન ને મમ્મી પપ્પા.
હમ. ભાઈ મોટો છે, નાનો છે?
સૌથી મોટો હું ભાઈ જ છું, પોતે જ, એક જ.
બરાબર. તો તમારી ઉંમર કેટલી થઈ?
બાર આઠ નેવ્યાસી મારી જન્મ તારીખ છે.
અગિયાર છત્રીસ વર્ષ.
હા,
છત્રીસ વર્ષ, છત્રીસ.
એટલે બાર આઠ નેવ્યાસી છે મારી જન્મ તારીખ.
એટલે છત્રીસ થાય ને?
હા.
બરાબર. તો અત્યાર સુધી કેમ ન થયું કામ તમારું?
એટલે અમારા સમાજમાં એવું છે કે સસરા સસરા છોકરો ભટકતો હોય, પણ જમાઈ એવો શોધે ને, ગવર્મેન્ટ નોકરી વાળા શોધતા હતા.
હમ. હે.
હા, મારે તો સમજો છત્રીસ વર્ષ થયા છે.
હમ.
પણ એના સિવાય લોકો પિસ્તાલીસ વર્ષના માણસો બી ફરે છે.
શું વાત કરો?
પિસ્તાલીસ વર્ષના.
હે, એના થતા નથી લગ્ન?
એટલે લોકો શું, સસરા સસરા છોકરો ઘરે ભટકતા હોય,
હા હા.
પણ જમાઈ એવો શોધે ને કે ગવર્મેન્ટ જોબ વાળો.
હે.
હમ.
હા
અને આપણે છીએ બ્રાહ્મણ.
હા.
અને બ્રાહ્મણ સમાજમાં જે ઊંચામાં ઊંચું ફર્સ્ટ નંબરનું જે કુળ આવે ને, પાંત્રીસી કુળ,
હા. હા.
એ કુળ છે અમારું. એટલે અમે શું, પેલા કરમકાંડના જે ધંધા આવે બધા અમે ના કરીએ.
હા હા.
ટીકો કરવાનો, એકાવન રૂપિયા માગવાના, અગરબત્તી કરવી, દોરા કરવાના, એ બધું અમે ના કરીએ.
હા.
અમે મજૂરા બ્રાહ્મણ કહેવાય, એટલે ખુદનો કોઈ બી પર્સનલ ધંધો કરીએ કે રેલવે સ્ટેશન ચા વેચીએ કે હોટલ બનાવીએ કે નાસ્તો કરીએ, ગમે તે કરીએ, પણ પર્સનલ ધંધો કરીએ અમે એમ.
માગવાનું ન કરો.
હા,
માગવાનું નહીં એમ ને?
એટલે પૂજા પાઠ હવન વિધિ વિધિ અમે કર્મકાંડ ના કરીએ.
કર્મકાંડ ન કરો એમ ને?
હા.
તો કર્મકાંડી બ્રાહ્મણ એ ઊંચા નહીં?
હા,
કર્મકાંડ વાળા બ્રાહ્મણ એ ઊંચા ન ગણાય?
શું કહેવા માંગો?
કર્મકાંડ જે કરતા હોય એ બ્રાહ્મણ ઊંચા ન ગણાય?
હા, એ કહેવાય, પણ એ ઊંચા ના કહેવાય કે બ્રાહ્મણ સમાજમાં જે પહેલું ઊંચામાં ઊંચું જે કુળ આવતું હોય ને એ પાંત્રીસી કુળ આવે, અને અમારું છે પાંત્રીસી કુળ.
હમ. હા
અને કરમકાંડ વાળા સત્યાવીસી, પચીસી, બાવીસી અલગ અલગ કુળ આવે.
હા.
કુળ ઉપર એમને કરમકાંડ બધું જાતિનું હોય.
તો એટલે તમારામાં ટૂંકમાં તમારા કુળમાં દીકરીઓ મળતી નથી એમ કહેવાનું થાય ને તમારું?
એટલે અમારે મળે, પણ થોડું ગવર્મેન્ટ જોબ વાળા મળે, બાકી ના મળે.
બાકીને મળતી નથી તો દીકરીઓ દીકરીઓની શોર્ટેજ છે ટૂંકમાં, એનો મતલબ એવો થયો ને?
હમ. હા હા.
બરાબર બરાબર બરાબર. તો તો તમારા ભાઈ તમારા ભાઈની ઉંમર મોટી થઈ ગઈ છે.
અને અમે હા, મારો ભાઈ બી નથી, હું એક જ છું.
હા,
ભાઈ નથી, હું એકલો જ છું. ભાઈમાં હું એકલો છું, નાની બે બહેનો છે ખાલી.
નાની બે બહેનો છે એમ ને? હા
હા, સૌથી મોટો હું એકનો એક જ છું.
હા હા.
ભાઈ હું એક જ છું અને બે નાની બહેનો છે.
બરાબર બરાબર બરાબર.
અચ્છા.
હા હા. અને મકાન ઘરના છે?
ખુદનું મકાન છે.
એમ. હમ હમ હમ.
હમ.
ને પાલનપુરમાં જ?
હમ.
બરાબર. એવા આપણે માનો કરવાનું થાય તો આપણે ઓ- ઓ- લગ્ન કરવાના થાય તો ક્યાં ઊંચા સમાજમાં જવું છે ને આપણે તમારા બ્રાહ્મણ કુળમાં?
હા, એટલે આપડે સમાજ આ બે વાળી નહીં હોય.
હા હા.
હલો. ઊંચા સમાજ નહીં, પણ આપડે આપણા લાયક કોઈ બી ઘરમાં છૂટ થાય એ રીતનું સમાજ હોય તો ચાલે.
તો કો- કોઈ પણ સમાજ.
આપડે કોઈ પણ સમાજ હોય ચાલે, એમ બ્રાહ્મણ હોય તો બી ચાલે, પણ આપડે શું, આપડે આપણા લાયક છોકરી મળે ને તો સારું કહેવાય. કેમ કે પછી સાસુ કચરા પોતું કરતી હોય, વહુ બેન જો ટેબલ ઉપર બેસી પેપર વાંચતી હોય તો આપણને સારું ના લાગે ને.
હા હા
એટલે આપડે આપણા લાયક કુળ મળે ને તો આપણને સારું કહેવાય.
હા, બરાબર. તો તો એમ નહીં, તો એસસી એસટી ઓબીસી માંથી હાલે?
એટલે એમાં એવું નહીં કે આપડે ઊંચું જ જોઈએ કે નીચું જ જોઈએ. હા. હા, મતલબ એ સમજ શું અટક કહેવાય એમ તો?
બક્ષી બીસી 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 જ્ઞાતિ હાલે?
એટલે એટલે અટક શું આવે એમ, આમ કઈ કઈ સરનેમ હશે?
સરનેમમાં તો મકવાણા હોય, પરમાર હોય, એવું હોય એમ. બરાબર ને?
એટલે એટલે આ તો અંદાજે પટેલે, પ્રજાપતિ એ, કુંભારે.
એમાં નથી, એમાં નથી પણ એમાં પ્રોબ્લેમ છે અત્યારે, એમાં નથી બિલકુલ.
હા, કેમ?
પણ શોર્ટેજ, એમાંય શોર્ટેજ, તમારે જેમ શોર્ટેજ છે એમ.
સાત રૂપિયા આવે.
હા
એ તો રિફિલ વગરની લખીને ફેંકી દો એ આવે, પણ એ વસ્તુ હું નહીં લાવતો પેલા. હલો.
હા, એવું છે.
એટલે એમાં શું છે કે આપણને આપણે આપણી રીતે આપણા સમાજમાં આપણા આપણી રીતે આપણે અનુકૂળતા એ રીતનું કરો તો સારું કહેવાય એમ.
હમ
કરવા કરવાનું કાંઈ મારે છે જ નહીં.
પ્રજાપતિ છે.
આપણે તો યુટ્યુબમાં મેલીએ છીએ અને તમને વિગતો એટલે પૂછું છું કે બીજા લોકો જાણી શકે કે ભાઈ આપણે આની સાથે જોડાવું કેમ એમ.
બરાબર. હા હા, બ્રાહ્મણ છે, પ્રજા.
એટલે તમે જે મર્યાદા બાંધશો એ મર્યાદા રહેશે, તમે જેટલું ખુલ્લું કરશો એટલું ખુલ્લું રહેશે, બરાબર ને?
હા હા, એટલે મેં કીધું કે આપણને શું કે મેં તમને ના કીધું કે સાસુ કચરા પોતું કરતી હોય ને વહુ ખુરશી પર બેહીને ટેબલ ઉપર પેપર વાંચતી હોય, એવી આપણને સારું નથી લાગતું.
નો ચાલે.
એટલે કીધું આપણને આપણા ફેમિલીમાં આપણના માણસોને અનુકૂળતા રહે એ રીતની કોઈ જાતિ હોય તો સારું કહેવાય.
બરાબર.
હા,
કાંઈ વાંધો નહીં, આપણે ફોટો પાછો ફરીને તમે મોકલી દો, આપણે યુટ્યુબમાં મૂકી દઈશું.
બરાબર. મારા ભાઈ આવે ને તો હું એમની જોડે ફોટો સ્કેન કરીને આ નંબર પર રિપ્લે સામે.
હા, તમને તમને નથી આવડતું ફોટો મોકલતા?
ના માલિક, એ ફોટો નથી આપણને મોકલતા આવડતું.
કાંઈ આવડતું નથી?
આવડે છે એટલે તો ફોન લઈ માલિક બેઠા છે, પણ મારા પાસે શું અત્યારે હું ગલ્લા પર બેસું ને પેલું બ્લુટૂથ ને વોટ્સઅપ ને બધું ચાલે એટલે એ મોબાઈલ અલગ છે એટલે.
એવું છે.
બરાબર.
કાંઈ વાંધો નહીં, ભલે ભલે ભલે, યુટ્યુબમાં મેલી દઈશું.
અચ્છા, હા. અચ્છા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.